ઓમ શ્રી ગણેશાય નમઃ. તો મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે અષાઢ મહિનાની સુદ પક્ષની તેરસના દિવસે શરૂ થતું વ્રત જયા પાર્વતી વ્રતની કથા સાંભળીશું કે જે 5 દિવસ કરવાનું હોય છે, એટલે કે અષાઢ મહિનાની વદ પક્ષની બીજ સુધી કરવાનું હોય છે. ત્યાર પછી આખી રાતનું જાગરણ કરી બીજા દિવસે સવારે ભગવાન શિવ માતા પાર્વતીની પૂજા કરીને આ વ્રતના પારણા કરવામાં આવે છે. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો આપના મિત્રો સાથે પણ શેર કરજો અને જો આપ અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો કે જેથી કરીને આવનારા વિડીયો આપ સૌ લોકો સુધી પહોંચતા રહે. આવો હવે આપણે આ 5 દિવસ સાંભળવામાં આવતી, કરવામાં આવતી આ જયા પાર્વતી વ્રતની કથા સાંભળીએ કે જેમાં આપણે સાંભળીશું કે એક સ્ત્રી પોતાના વ્રતની શક્તિથી કેવી રીતે સંતાન પ્રાપ્તિ કરે છે અને કેવી રીતે પોતાના પતિની રક્ષા કરે છે. તો હવે વ્રત કરનાર બહેનો, વ્રત કરનાર દરેક સ્ત્રી હવે આ જયા પાર્વતી વ્રતની કથા ધ્યાનપૂર્વક સાંભળે. કાશીનગરીમાં સદાચારી, સતવાદી અને સેવાભાવી એક દંપતી રહેતા હતા. તેઓ આખો દિવસ પ્રભુ ભક્તિમાં લીન રહેતા હતા. ભૂખ્યાજનોને ભોજન, તરસ્યાને પાણી, નિરાધારોને આશરો પણ આપતા હતા અને ઈશ્વર કૃપાથી આ દંપતી પાસે પરિશ્રમથી પ્રાપ્ત કરેલી અખૂટ સંપત્તિ પણ હતી. તેઓ ગુરુકુળમાં સખાવત પણ કરતા હતા અને પતિ પત્ની બંને એકબીજાના સહકારથી સદાવ્રત તથા સેવા કાર્ય પણ કરતા હતા. તેમનામાં સહેજ પણ અભિમાનનો છાંટો ન હતો. દૂર દૂરથી શ્રેષ્ઠીઓ તથા સંત મહાત્માઓ તેમની ઘરે આવતા, તેમના ઘરે રોકાતા અને આ દંપતીઓ તેમની સેવા કરતા હતા. તો આ વાત એક વખત મહર્ષિ નારદ મુનિએ સાંભળી અને તેઓ આ કાશી નગરીમાં આવી પહોંચ્યા. તેમણે આ ગૃહસ્થીઓનું ઘર શોધ્યું અને ફરતા ફરતા તે તેમના ઘરે આવી પહોંચ્યા. તે બંને પતિ પત્નીએ નારદ મુનિને આવકાર આપ્યો, ફળ ફળાદી આપ્યા, પીવા માટે જળ આપ્યું અને તેથી નારદજી પ્રસન્ન થયા અને નારદજીએ પૂછ્યું, કેમ છો, મજામાં ને? ગૃહસ્થી કહે છે, હા મુનિરાજ, આપની કૃપાથી સર્વ વાતે સુખ છે, પણ આટલું બોલતા જ તેઓ ઊભા રહી ગયા. નારદજી કહે, ખચકાવાની જરૂર નથી, તમારા મનમાં જે પણ કંઈ હોય તે વિના સંકોચે મને કહી શકો છો. હે મુનિરાજ, બીજી કોઈ ઈચ્છા નથી, પણ એક સંતાનની ખોટ છે કે જે મારે આ સદાવ્રતને સંભાળે.
નારદજી કહે છે કે અહીંથી તમે દક્ષિણ દિશામાં જાઓ, ત્યાં એક અપૂજ્ય શિવલિંગ છે. ઘણા વર્ષોથી તેની કોઈ પૂજા નથી કરતું અને ત્યાં જઈ તમે શંકર પાર્વતીની શ્રદ્ધાપૂર્વક સેવા પૂજા કરજો તો સદાશિવ ભોળાનાથ તમારા પર અવશ્ય પ્રસન્ન થશે, તમારી મનોકામના પૂર્ણ થશે. અને આમ આશીર્વાદ આપી નારદજી તો ચાલતા થયા. બીજા દિવસે નારદ મુનિની સલાહ પ્રમાણે પતિ પત્ની દક્ષિણ દિશા તરફ ચાલી નીકળ્યા અને ત્યારે ઘોર વન વગડામાં ભૂખ્યા અને તરસ્યા બંને શિવલિંગની શોધમાં નીકળ્યા, પણ ક્યાં એવું મંદિર જ ન મળ્યું અને બંને જણ થાકીને એક ઝાડ નીચે આરામ કરવા બેઠા. અને એવામાં જ પત્નીની નજર એક મોટા ડુંગરની ટોચ પર પડી ગઈ. ત્યાં તેને મંદિર હોવાનો અણસાર થયો. ત્યારે તેણીએ કહ્યું, હે નાથ, જુઓ તો પેલા ડુંગરની ટોચ, ત્યાં નારદ મુનિના કહ્યા પ્રમાણેનું શિવ મંદિર હોઈ શકે એવું મને લાગે છે. અને મંદિરનો અણસાર થતાં જ દંપતીનો થાક, ભૂખ, તરસ મટી ગયા અને તેઓ એક પ્રસન્ન ચિત્તે એક આશા સાથે તે ડુંગરની ટોચ પર પહોંચ્યા અને ત્યાં જોયું તો શિવ મંદિર હતું. અને હવે તો બંનેના હૃદયમાં હરખ માતો નથી. તેમણે મંદિરમાં સફાઈ કરી, શિવલિંગ પરથી પાંદડાને ધૂળ સાફ કર્યા. પાસે નદી હતી, તેમાંથી પાણી લાવી શિવલિંગ અને તેમની સમક્ષ રહેલ પાર્વતીજીની મૂર્તિને સ્નાન કરાવ્યું અને ત્યાં બીલીપત્રનું ઝાડ હતું તો તે બીલીપત્રથી ભગવાન શિવની પૂજા કરી, શિવમહિમા સ્તોત્રનો પાઠ કર્યો અને તળેટીના જંગલમાં જઈ ફળ ફૂલ લાવી શિવજીને અર્પણ કર્યા. દંપતીએ સતત 5 વર્ષ શંકર પાર્વતીની પૂજા કરી, પરંતુ ભગવાન શંકર તો પ્રસન્ન થયા જ નહીં. અને છતાં પણ તે દંપતીઓ ભગવાન શિવની શ્રદ્ધાપૂર્વક પૂજા કરતા જ રહ્યા. એક દિવસ નિત્યક્રમ પ્રમાણે પતિ વનમાં ફળ ફૂલ લેવા ગયો, પણ સાંજ પડવા આવી છતાંય તે પાછો ફર્યો નહીં. એટલે પત્નીને અનેક પ્રકારની શંકા થઈ. પતિની વાટ જોતા પત્ની થાકી ગઈ અને ન છૂટકે પતિની શોધ કરવા નીકળી પડી. ઠેર ઠેર જંગલી પ્રાણીઓ, વાઘ, સિંહ અને રીંછોના ભયંકર ઘૂઘવાટા સંભળાતા હતા. શિયાળ કરુણ રુદન કરતા હતા. ઘુવડ જેવા નિશાચરો આમથી આમ ફરતા હતા અને તેને કશુંક અમંગળ થયું હોવાનો ભય થયો. છતાં હિંમત રાખી શિવ પાર્વતીનું રટણ કરતી તે ચાલવા લાગી. અચાનક તેની નજર એક ઝાડ નીચે પડી અને જોયું તો તેનો પતિ બેભાન દશામાં પડ્યો હતો. તેના પગના અંગૂઠામાંથી લોહી નીકળતું હતું અને જોયું તો પતિની પડખામાં એક કાળો નાગ ફૂફાડા મારતો જતો હતો. અને થોડી ક્ષણો પછી તેણે આંખો ઉઘાડી, ત્યાં તો તેની સક્ષમ સોળે શણગાર સજીને ઊભેલા માતા પાર્વતીજી પ્રગટ થયા.
માતા પાર્વતીના દર્શનથી તેનામાં નવીન ચેતના આવી. માતા પાર્વતીને જોતા જ પત્ની તેમના ચરણોમાં પડી ગઈ. માતા પાર્વતી તેના મૃત પતિના શરીર પર હાથ ફેરવ્યો કે તુરંત જ પતિ આંખો ઉઘાડી અને ભાનમાં આવી ગયો. તે આળસ મરડીને ઊભો થયો અને તેણે પણ માતા પાર્વતીજીના દર્શન કર્યા. બંને જણની આટલા વર્ષોની તપસ્યા હવે સફળ થઈ અને ત્યારે પાર્વતીજી કહે છે કે તમારા બંનેની અનન્ય ભક્તિ તથા શ્રદ્ધા જોઈને હું ખૂબ જ પ્રસન્ન થઈ છું. તમારે જે જોઈ તે આપ માગી શકો છો. દંપતી કહે છે, હે ભગવતી, અમારે બીજું કંઈ નથી જોઈતું, પણ મારે એક શેર માટીની ખોટ છે, તો તેનો ઉપાય બતાવો. અને ત્યારે પાર્વતીજી કહે છે કે તમે જયા પાર્વતીનું વ્રત કરો તો અવશ્ય સંતાન પ્રાપ્તિ થશે. પત્ની કહે છે, પરંતુ હે માં, આ વ્રત કેવી રીતે કરાય? પાર્વતીજી કહે છે, આ વ્રત અષાઢ સુદ તેરસના દિવસથી શરૂ કરવામાં આવે છે કે જે વદ પક્ષની બીજે પૂર્ણ થાય છે. આ વ્રત કરવાથી સંતાન પ્રાપ્તિ ઉપરાંત મને જેમ આ વ્રતથી શિવજી મળ્યા છે તેમ કુમારિકાઓને મનગમતો ભરથાર મળશે. તે ઉપરાંત સ્ત્રીઓને સૌભાગ્યવતીના આશીર્વાદ મળશે અને આ વ્રત કે જેમાં કુંવારી કન્યાઓ અને સૌભાગ્યવતી સ્ત્રીઓને ભોજન કરાવવું જોઈએ. બ્રાહ્મણો પાસે વ્રત ઉજવણીની પૂજા કરાવી તેમને દાન દક્ષિણા આપવી જોઈએ. કુટુંબના સૌ પરિવારજન તથા સગા સંબંધીઓને ભોજન કરાવવું જોઈએ. ગોરમાની પૂજા કરવી. વ્રતમાં ઉગાડેલા જ્વારા નદીમાં કે પીપળાના ઝાડ નીચે અથવા તો માતાજીના મંદિરે નિયત સ્થળે પધરાવા જોઈએ. વ્રત કરનાર સ્ત્રીએ ખારું ખાવું નહીં, મોડું એકટાણું કરવું જોઈએ. નિત્ય વ્રતની કથા સાંભળવી, ઘરમાં વડીલો હોય તેમના આશીર્વાદ લેવાના. આ વ્રતથી સૌનું કલ્યાણ થાય તેવા આશીષ મળશે. અને આમ વ્રતનો મહિમા સંભળાવી માતા પાર્વતી તો અંતર્ધ્યાન થઈ ગયા. માતા પાર્વતીના આશીર્વાદ મેળવી આ દંપતી હવે જયા પાર્વતીનું વ્રત કરે છે અને તેમને ત્યાં ટૂંક સમયમાં જ પારણું બંધાય છે. પુનઃ કાશીનગરીમાં સૌ કોઈ આ દંપતીના દર્શન કરવા આવે છે અને જે લોકો તેમને મળવા આવે તેમને આ દંપતી જયા પાર્વતી વ્રતનો મહિમા જણાવે છે. તેથી હવે દરેક લોકોએ આ જયા પાર્વતી વ્રતનો મહિમા જાણ્યો, તેની વિધિ જાણી, એટલે હવે કુમારિકાઓ આ વ્રત લે છે, સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રતને ધારણ કરે છે. હે પાર્વતી માતા, આપને મારી એટલી જ પ્રાર્થના છે કે જેવી રીતે દંપતીએ શ્રદ્ધાપૂર્વક જયા પાર્વતીનું વ્રત કર્યું અને આપ તેમને ફળ્યા, તેમને આ વ્રતનું ફળ મળ્યું, તેવી જ રીતે વ્રતકથા સાંભળનાર, વિડીયો જોનાર, સાંભળનાર, વ્રત કરનાર દરેક બહેનોને, દરેક સ્ત્રીને, દરેક દંપતીને આ વ્રતનું ફળ મળે. તેમને જો ત્યાં સંતાન ન હોય તો પારણું બંધાય અને તેમને સૌભાગ્યવતીના આશીર્વાદ આપજો.
તો મિત્રો, આ રીતે આ જયા પાર્વતી વ્રતની કથા છે કે જે આપણે સૌ લોકોએ સાંભળી. આ વ્રતની કથા નિત્ય જ્યારે આપણે પૂજા કરી લઈએ છીએ ત્યાર પછી આ સાંભળવાની હોય છે, વાંચવાની હોય છે. તો આશા છે કે આપ સૌ લોકોએ આ જયા પાર્વતીનું વ્રત કર્યું હશે અને જો આપનું શરીર આ વ્રત કરવા માટે સક્ષમ ન હોય તો માત્ર આ દિવસો દરમિયાન વ્રત કથા સાંભળો છો તો પણ આપને તેનું પુણ્ય ફળ મળે છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો આપના મિત્રો સાથે શેર કરજો, આ વિડીયોને લાઇક કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવનારા અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.